તું કા આને આ ભૂંગળા દેખા, આમ તો કેવો થયો ખાઈ ખાઈ. આપણે જઈએ છીએ કારખાના અને આપણા હાથમાં આવી ગઈ છે ચાનું બુંગિયું. હવે જઈએ ભરવા. જો કે ત્યાં કણે ભવનભાઈ બેઠા છે, અને ભવનભાઈ ફોન કરી. હાલો.
ભાઈ.
શેની ઝુકેગા નહીં એમ?
ઝુકેગા નહીં સાલા. કે હું શિયાળા ટાઈટ છે જે માટા મારજે ને.
હું કે ઝુકેગા નહીં?
સાહેબ કે હું ઘેરે નહોતો.
તો ક્યાં હતો ભાઈ? ભવનભાઈની ગાડી ભરાઈ ગઈ છે કમ્પ્લીટ અને આપણી ગાડી સામે ભરાઈ છે, જોઈ લો. તારી વહી ગઈ ભવનભાઈ?
ક્યાં હોય?
હવા વહી ગઈ, ઓછી હવા જો સાઈડ.
કે તો નહીં હવા વહી.
તારો અડી ગયો ઠેઠ ભાઈ. ભાઈ, ફાઇનલી બે ગાડી ભરાઈ ગઈ છે અને બે પછી મહામારી હાલી જાય છે અને આપણે ચડી ગયા છીએ ઇન્ટરનેશનલ ફર્સ્ટ નંબરનો હાઈવે છે. હાઈવે ઉપર જોઈ શકો છો તમે, હાઈવે કેવો છે. ગાડી હાલક ડોલક હાલક ડોલક થાય. તો આપણે ચડી ગયા છીએ સાપર ગામમાં છીએ. સાપર ગામથી આપણે જાહું ઢોલરા ગામ, ઢોલરા ગામથી પાળ ગામ, પાળથી રાવકી, રાવકીથી તરવડા, હરિપર થઈ સીધા જાહું આપણે સાપરા, ખીરસરા અને સાપરા. ચાલો મળીએ આગળ, જોઈ લેવી અમે કઈ કઈ રીતે હાલી છીએ. તો ભાઈ, રાજકોટ થઈને ફરીને ન હાલવું હોય તો રસ્તો ક્યાંથી જાય છે એ તમને આખો રસ્તો બતાવી દેવી આજે કે ક્યાં ક્યાંથી હાલવું. તો સાપરા મેટોડા જવા માટેનો ખાસ એ રસ્તો છે, તમને એ રસ્તો આગળ બતાવી દઈશું. તો આવી ગયા સાપર ગામમાં, પટેલ સમાજ વાડીથી મારી દેવાની ડ્રાઈવર સાઈડ, સીધો જાય છે એ રસ્તો ઢોલરા. જ્યાં ચબૂતરો છે, ચબૂતરાથી મારી દેવાની ડ્રાઈવર સાઈડ. તમે હાઈવેથી આવતા હોય એટલે તમારે જમણી બાજુ જે સાપર ગામનો ચબૂતરો આવે ને તે જમણી બાજુ મારવાથી ગાડી આ બાજુ આવી જાય છે ઢોલરા ગામ. આગળ આવતા પાણીની ટાંકી આવે છે. આ બાજુ ઘઉં આવેલા છે, એ ઉગી ગયા છે, ધ્યાન રાખવાનું. અને અહીંયા કારણે કૂતરા બાજે છે નિશાની. અને સામેથી આ બે કાળી ગાયું હાલી આવે જો લાલ કલરની, એ રસ્તો હાલ્યું આવવાનું. તો આપણે આવી ગયા છીએ ઢોલરા ગામમાં, એન્ટર થઈ ગયા. હવે ઢોલરા ગામથી સીધી સીધી ઢોલરા ગામની બહાર કાઢી લેવાની સીધે સીધી. તો આપણે ઢોલરા ગામ બહાર નીકળી ગયા અને આવી ગયા ઢોલરા ગામના ગેટે. ત્યાંથી મારી દેવાની સીધી ખાલી સાઈડ. આગળ જઈને 500 મીટર થાય, ત્યાંથી મારી દેવાની પાછી ડ્રાઈવર સાઈડ. સીધો આવશે પાળ ગામનો રસ્તો. જો આથી રોડ આવી ગયો, આથી જવું આપણે પાળ ગામ બાજુ. ઢોલરા ગામથી આગળ આવતા જો આ રસ્તો દેખાય છે, બોર્ડ આવશે વીરવાનું અને આપણે સીધી મારી દઈશું અહીંથી ડ્રાઈવર સાઈડ, એટલે સીધા આવી જઈએ આપણે ઓલમોસ્ટ પાળ ગામ. અને આમ સીધો રસ્તો ગયો એ વીરવા ગયો. નાના છોકરા ભૂંગળા ખાય.
આના છોકરાના ભલા.
સમજો લે તું ખા. આને આ ભૂંગળા દેખા, આમ તો કેવો થયો ખાઈ ખાઈ. જાવ રાખ.
હો હબડ કાપ.
લ્યો, પૂરું કરી નાખ્યું.
હાલ હોય ને આવડું મોઢું થોડું છે ને આવડા મોઢા વાળા હે.
આપણે આવી ગયા પાળ ગામ. જો આ રસ્તો છે, આ રસ્તા સીધી મારી દેવાની જમણી બાજુ, સીધા આવશો આપણે રાવકે. તો બે ગાડી કમર થઈ ગઈ છે, ચા પાણી પી લીધા, માલધારી ટી સ્ટોલ. અને હવે સીધા આપણે જવું મેટ્રો, આપણે જવાનું છે સાપરા, સાપરથી સાપરા જવાનું છે. એટલે ભવાનભાઈ બનાવી રહ્યા છે અડદિયા ખોલે. અડદિયા ખા ભાઈ?
હા, અડદિયા. એટલે હાલો ખાવો હોય તો અડદિયા, અડદિયા જો આયા.
કાદુ બદામ પિસ્તા નીકળ્યા.
હા, લેતા રહ્યો એટલે તમે નરવા રહ્યો, આજે માંદા ન થાવ.
નવરાઈ રહ્યો એમ?
હા, નરવાઈ છે રે. અડદિયા એવા છે.
હા હા, અચ્છા અચ્છા.
જીવન જરૂરી છે. હા,
ચાલો મળીએ હવે પાછા આગળ. તો ફાઇનલી આપણે આવી ગયા રાવકી ગામમાં. તમે જોઈ શકો છો આ રાવકી ગામ છે અને રાવકી ગામ બોર્ડ આવી ગયું. સ્પીડ બ્રેકર આવશે સરદાર. ઓ ઓ અને રાવકી ગામના ગેટથી આગળ 300 મીટર આગળ જઈને પાછું આપણે મારી દઈશું ડ્રાઈવર સાઈડ, એટલે સીધા જવું આપણે હરિપર તરોવડા. હું તમને આખું લોકેશન બતાવી દઉં એટલે શું છે કે કોઈને હાઈટ બાઈટવાળો માલ ભરવો હોય તો ટેન્શન નહીં, બધું થોડું નીકળી જવાય. જો અહીંયા બોર્ડ પણ આવી ગયું છે હરિપર તરવડા. તો લોધિકા સીધા મારી દઈશું ટર્ન, સીધા આપણે વહી જઈશું આ બાજુથી હરિપર તરવડા બાજુનો ટર્ન લાગી ગયો આપણો કમ્પ્લીટ. ભવાનભાઈ થઈ ગયા છે મોઈ, હવે આપણે એનું અહીંયા ધોળ્યા જવી છે. ચાલો ચાલો ચાલો, આપણે વટી ગયા છે એવી હરિપર ગામ ને હવે આવ્યું તરવડા. ભાઈ હરિપર તરવડા બે બાજુ બાજુમાં છે, 500થી 700 મીટરના ગેપમાં. પાછળ હરિપર રહી ગયું ને આપણે આવી ગયો તરવડા.
અને હવે જશું આપણે આગળ સીધા. એટલે હવે આવશે, આ શું આવ્યું મને યાદ નથી. હા, તરવડા, તરવડા જીઆઈડીસી હવે આવશે. જો ભવાનભાઈ જાય છે સોલા ખાતા ખાતા. માસલા લેવલ માલ છે, ઉપર પુટા છે, નીચે વજન થઈ ગયો ગોલ, કારણ કે ભર્યો છે બેઠો લોડ એટલે વધારે ઓલું થઈ ગયું છે. જો વજન વધી ગયો, જો નીચે વાસટી અડતા જાય છે. એટલે ઓછામાં ઓછા ભવનભાઈની ગાડીમાં વજન હશે 3 ટન ઉપર હશે વજન, ને 4 ટન જે મારી ગાડીમાં છે. બાકી ભરી લેવાની થાય, જ્યાં થવું હોય થાય. એટલે આજે પાછી ગાડી બે ભરાઈ ગઈ, પાછી જઈશું લોકલ કરી ને પાછા મળીએ. જોકે હજી આગળ તમને બતાવશું, કારણ કે એ થઈ ગાડી ખાલી કરશું બધાય. પછી આગળ એક થોડીક નુકસાની આવી ગઈ છે, એ તમને દેખાડશું કે અમારા ગાડીમાં નુકસાની આવી છે લેલનની અંદર. શું નુકસાની આવી છે ને એ તમને બતાવું. તો ફાઇનલી પહોંચી ગયા આપણે, પાછો આડો બીજો રોડ આવી ગયો જે ખીરસરા લોધિકાવાળો. તો અહીંથી આપણે મારી દઈશું પાછી ખાલી ડ્રાઈવર સાઈડ, અને સીધો રસ્તો ગયો ખાલી સાઈડ એ લોધિકા ગયો. અને આપણે સીધા મારી દઈશું ખાલી સાઈડ અને સીધા વહી જવું આપણે ખીરસરા. જો આ ધાર છે, આપણે આ ફોઈલ એ બધું આવ્યા મોટી કંપની બને છે. આ ધારમાં છે. આ સાપુતારાનો ઘાટ ચડી સીધો આપણે નીકળી જાવ. સાપુતારાનો ઘાટ છે બહુ મોટો. જો ગાડી દબાઈ ગઈ, કારણ કે વજન એટલો ભર્યો છે. સાપુતારાનો ઘાટ એવડો પાછો, એટલે દબાઈ જાય. જય હનુમાન દાદા. આ શનિવાર છે ભાઈ. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ કાલાવાડ હાઈવે ઉપર, અને સામે દેખાય એક ગઢ ખીરસરા પેલેસ. અને અહીંથી આપણે મારી દઈશું સીધી કાલાવાડ બાજુ, કારણ કે આપણે ખીરસરા બાજુ જવું નથી, એટલે સીધી મારી દઈશું આપણે ખાલી સાઈડ. એટલે ને ડ્રાઈવર સાઈડ બાજુ મારો એટલે ખીરસરા સીધું મેટોડા આવે, ને ડ્રાઈવર ખાલી સાઈડ મારો સીધું આવે છાપરા, દેવરાન પાટિયાને છાપરા આવી જાય. તો ભાઈ આવી ગયો international express, only for Kalavad. જય રામાપીર, રામાપીરનું મંદિર આવી ગયું. અને હવે આવશે કનૈયા હોટલ. જો કે કનૈયા હોટલ બહુ ભાઈ જૂનામાં જૂની હોટલ છે, પણ કાલે રોડ જગ્યા દબાણવાળા આવ્યા અને જો આ બધી પાડીને ભડાફોટ કરી નાખ્યું. આ કનૈયા હોટલ હતી પહેલાં બહુ સારી, હવે બધું પૂરું કરી નાખ્યું. જો ઓહો, કનૈયા હોટલ સાફ થઈ ગઈ. અને હવે આપણે સીધા જઈશું આપણા લોકેશન ઉપર, સીધી વાળી દઈશું.
અને આવી ગયું આપણું લોકેશન જેસડિયા ડેટિયલની અંદર. અને હવે સામે દેખાય એ આપણું લોકેશન, સામે દેખાય છે કંપની, એ આપણું છે લોકેશન. તો ચાલો મળીએ આપણા લોકેશન અંદર. ભાઈ જગ્યા એવી છે ધાર ત્યાં ઘટે નહીં. ભવનભાઈ ગાડી ખાલી કરવા લગાડી દીધી ને હવે આપણે લગાડશું ભવનભાઈની ગાડી ખાલી થયા પછી.